અને ખરેખર બહુ સાચું કહું તો મેં જ્યારે 2006માં અનિલભાઈનો ઇન્ટરવ્યૂ કર્યો, એના પછી મેં આ ગુજરાતી પુસ્તક ફરીવાર વાંચ્યું, ત્યારે કરીશું શું, અને મને ખ્યાલ આવ્યો કે લિયો ટોલ્સ્ટોય નામનો જે બહુ મોટો માણસ, એણે જિંદગીને કેમ પલટી છે, પોતાની જિંદગીને કેમ પલટી છે. મિત્રો, હું તમને બહુ ચોખ્ખા શબ્દોમાં કહેવા માંગુ છું, ગૂગલમાં કે ફેસબુકમાં કે વોટ્સઅપમાં આવતા ચરિત્રની વાતોથી તમારા જીવન બીવન કાંઈ બદલે એમ હોતું નથી. આ બહુ ચોખ્ખું ને ચટ વાત છે. કોઈ એમ કહેતું હોય કે અમે વાંચતા હોઈએ છીએ સાહેબ આજના ફલાણા આજના બધા કાચી આઈટમ જેવા છે. તમને કદાચ એમ લાગે કે ફલાણા સાહેબ, ઢીકણા સાહેબ, બધી કાચી આઈટમ છે. એ કાચી કેવી હોય એ તમારે જાણવું હોય તો એના નજીક જવું પડે. જેના બાયોડેટા બહુ મોટા હોય ને એની નજીક રહેવા માંડો એટલે ખબર પડે કે હાલો આ બાયોડેટામાં જ હારો છે હો, રૂબરૂ મળવા જેવો છે નહીં. પણ તો શું કરવાનું? આવું તમે વાત વાંચો. એણે કહ્યું મેં ત્રણ પુસ્તકો વાંચ્યા, સેવા ધર્મ વાંચ્યું, લિયો ટોલ્સ્ટોયનું ત્યારે કરીશું શું એવું પુસ્તક વાંચ્યું, અને એક ત્રીજું પુસ્તક હું ખાસ તમને યાદ કરવા માટે એ ભૂલી ન જવાય એટલે, હા, આપા સાહેબ પટવર્ધનનું સેવા ધર્મ વાંચ્યું, ટોલ્સ્ટોયનું જીવન ચરિત્ર વાંચ્યું અને ત્યારે કરીશું શું એ ત્રણ પુસ્તક વાંચ્યા.